ભુજમાં આમ આદમી પ્રેરિત વિજયયાત્રા જ્યારે ભુજના કલેક્ટર કચેરી ટાઉન હોલ પાસે પહોંચી ત્યારે પોલીસ અને આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા ઈશુદાન ગઢવી વચ્ચે તું તું ને મેં મેં થઈ હતી. જોકે પરિસ્થિતિ થાળે પાડી લેવામાં આવી હતી. ખાસ કરીને ટ્રાફિકના પ્રશ્ને P.I. અને ઈશુદાન ગઢવી વચ્ચે તું તું અને મેં મેં થઈ હતી. તેનું જોઈએ જીવંત પ્રસારણ.
કોશિશ રાખો, દરેકનો અધિકાર છે. આ જનતાનો ડર કાઢવા માટે જ અહીંયા આવ્યા છીએ. કોઈથી ડરવાની જરૂર નથી. કોઈ પણ જગ્યાએ તમારી જરૂર પડે, અમે ભેગા બેઠા છીએ. બોલો ભારત માતા કી! અને ડર કાઢશો ને તો જ જિંદગી જીવી શકીશું આપણે. કોઈથી ડરવાની જરૂર નથી. અને પોલીસ મિત્રોને મારે કહેવું છે કે માત્ર ને માત્ર સુરક્ષા ઉપર ધ્યાન દઈએ. નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી આવે છે ત્યારે બંધ કરી દીધી છે રસ્તા. રેલીઓ એમની પણ નીકળે છે. આપણે ના ભૂલવું જોઈએ. પછી મારે મિત્રો ગુજરાતની